પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગોસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
લાલ કી જય.
શ્રી ગોપેન્દ્રલાલ કી જય. શ્રી જમનેશ મહાપ્રભુ કી જય.
મહાપ્રભુ કી જય.
શ્રી લાલજી મહારાજ કી જય.
શ્રી લાલજી મહારાજ
શ્રી યમુના મહારાણી કી જય.
જય. શ્રી
પંચ ભગવદીય કી જય. હવે ગઈ વખતે આપણે જમનેશ મહાપ્રભુજીની સદા જય હો એના વિશે લીધું હતું. એના પછી હવે જે ભગવદીઓ આવે છે,
Jay Gopal લાલ કી જય.
એના પછી જે ભગવદીઓ હવે શરૂ થાય છે એ જમનેશ મહાપ્રભુજીએ જેમના ઉપર અત્યંત કૃપા કરી એના પ્રસંગો છે. હવે એમાં પહેલાં જ વૈષ્ણવ ચોસઠમાં કરી અને જસવંત રાવળ આવે છે, જે આપણે ઓલરેડી જસવંત રાવળના પ્રસંગમાં ઇન્ક્લુડ કરેલું હતું, એટલે હું ફરીથી નથી લેતી, હમણાં જ લીધું હતું એટલા માટે. અને એના પછીનો જે પ્રસંગ છે વૈષ્ણવ છે પાસઠમાં, અને એ છે અજીત સિંઘ. હવે આજે એનો પ્રસંગ આપણે જોઈશું. પહેલાં છે સાખી, તો હું એ પહેલાં સાખી જ લઉં છું. એ હા મહીપતિ મોરી ઘાટ અમન એક અટંકી, બસ્યો અરુણ બીચ વાટ કોપ્યો રહેત કટંકી. દોસ્ત સબન કે દંગ જોરો લેત જટંકી, લૂટત ગેલ સબ સંગ ફિર ઘર જાત ફટંકી. એ હા મનહર મુખ મહારાજ ચલ ગયો તહાં ચટંકી, અજીત ભયો શુભ કાજ દશા દેહન ટકી, દશા દેહન ટકી.
ભાવાર્થ કહેતા કહે છે કે અજીતસિંહ એ મોરી ગામના ક્ષત્રિય રાજા હતા અને તેમની હદમાં જે કાંઈ પંડિત કે વૈષ્ણવ કે સંત આવે તેને તે લૂંટી લેતા. હવે આ જે પ્રસંગ છે ને એ આમાં સંક્ષિપ્તમાં આપેલો છે, પણ જમનેશ મહાપ્રભુનું સ્વરૂપ અમૃત એની અંદર બહુ સુંદર રીતે એનું એકદમ વિસ્તારથી વર્ણન છે, તો હું એમાંથી લઉં છું. અને એની સાથે સાથે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીનું આખ્યાન છે ત્રીજું, એમાં પણ એને લગતી કડીઓ છે, જેની જાણ મને ચૈતાલીબેન અને હાર્દિકભાઈની કાનીથી થઈ છે. તો આજે એમની કાનીથી આપણે આખ્યાન સાથે આ પ્રસંગને નિરખવાનો, હૃદયમાં નિરખવાનો પ્રયત્ન કરીશું. પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીનો પહેલો પરદેશ સંવત સત્તરસો ને ઓગણએંશીનો હતો. સંવત સત્તરસો ને ઓગણએંશીના ડુંગરપુરની રાજનગર પધારવા માટે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ પ્રયાણ કર્યું. એટલે પહેલો પ્રદેશ જમનેશ મહાપ્રભુજી કરે છે સત્તરસો ને ઓગણએંશીમાં અને રાજનગર જવા માટે એ પ્રયાણ કરે છે. સાથે એમની પોરબંદરના વૈષ્ણવનું જૂથ હતું, એટલે પ્રભુશ્રીની સાથે પોરબંદરના વૈષ્ણવનું જૂથ છે. રાજનગર ટૂંકા રસ્તેથી પધારવા વિચાર્યું. હવે રાજનગર તે વખતે બે ત્રણ રસ્તેથી જવાતું હતું, એમાં એક ટૂંકો રસ્તો હતો, એટલે પ્રભુશ્રીએ વૈષ્ણવને અને પ્રભુશ્રીને કષ્ટ ના પડે એટલે એ ટૂંકા રસ્તેથી જવાનું વિચાર્યું. ત્યારે પ્રેમજીભાઈ નામના વૈષ્ણવે તે માર્ગ વિશેની હકીકત નીચે મુજબ કહી. એટલે પ્રેમજીભાઈના વૈષ્ણવ ત્યાં સાથે છે અને તે માર્ગ વિશેની હકીકત એ પ્રભુશ્રીને કહે છે. આખ્યાનની કડી છે છઠ્ઠી, એ લઉં છું હું અહીંયા આગળ, ત્યાંથી શરૂઆત કરીશું. જે લગતી કડીઓ છે એ જ હું લેવાનો પ્રયત્ન કરીશ. કામ પૂર્યા દાસ જનના, કામ પૂર્યા દાસ જનના, કલીમાં કારણ એ બળિયો છોડાવ્યો બંધથી, હા બળિયો છોડાવ્યો બંધથી, હતું ધર્મ સંકટ જે. મોરીનો માર્ગ મહદુસ્તર, મોરીનો માર્ગ મહદુસ્તર, ચાલે નહીં કોઈ પાસજી, હા ચાલે નહીં કોઈ પાસજી. વલ્લભ એ વલ્લભીના મનમાં, વલ્લભ એ વલ્લભીના મનમાં, અતિ ઘણેરો ત્રાસજી. પ્રેમજી પૂછે પ્રાણપતિને, પ્રેમજી પૂછે પ્રાણપતિને, સાંભળો જમુનેશજી, કૃપા કરવી મોરીમાં, સનાથ કરવો દેશજી, હા સનાથ કરવો દેશજી. એટલે પ્રેમજીભાઈ જે છે એ પ્રભુને કહે છે કે ડુંગરપુર પાસે જે ગામ છે મોરી, એનો ક્ષત્રિય રાજા અજીતસિંહ છે અને એ શું કરે છે?
એ માર્ગ એ સૌરાષ્ટ્ર થઈને જાય છે અને અમદાવાદમાં જલ્દી પહોંચાડે છે. પણ અને વલ્લભકુલના બાળકો અને વૈષ્ણવો જે છે એ બધા ત્યાંથી જવાનું પસંદ પહેલાં કરતા હતા. પણ હવે શું છે, એ મોરીનો રાજા જે છે એ ત્યાંથી ગુજરનારા સંતો વૈષ્ણવો જે હોય એના ઉપર ત્રાસ ચલાવે છે. અજાણતા ઘણા બાળકો જે વૈષ્ણવો સાથે તે રસ્તેથી જાય છે, ગુસાઈના બાળકો, એમને ખબર પડે અજીતસિંહને તો એ સઘળો એમનો માલ અને મિલકત લૂંટી લે છે. ઘણા બાળકોનો માલ એણે આજ સુધી લૂંટી લીધો છે. અને પછી એ પ્રભુને વિનંતી કરતા કહે છે, શું કહે છે કે કૃપા કરવી મોરીમાં સનાથ કરવો દેશ. આ કૃપા મોરી ઉપર તમે કૃપા કરો અને અજીતસિંહને સનાથ કરો. એટલે પ્રભુને ઉપરોક્ત વિનંતી કરી અને પછી પ્રભુને કહે છે કે મહારાજ, આ રસ્તે ચાલવામાં ઘણો ભય છે અને મોરીનો રાજા અજીતસિંહ આ રસ્તે ચાલનારાનો બધો માલ સામાન લૂંટી લે છે, ત્રાસ આપે છે, પણ હવે આપ કૃપા કરો અને સર્વેનું દુઃખ મટાડો. એમ કહે છે કે તમે કૃપા કરો, સર્વેનું દુઃખ મટાડો, આ સંકટ દૂર કરવા માટે આપ કૃપા કરીને વિચારો, આપ પધારો તો સર્વે સનાથ થાય અને સર્વેને આનંદ થાય. આવી રીતે એ પ્રેમજીભાઈ જે છે એ જમનેશ મહાપ્રભુજીને વિનંતી કરે છે. જમનેશ મહાપ્રભુજી પ્રેમજીભાઈની વાત સાંભળી અને આજ્ઞા કરે છે કે ચાલો આપણે આજે એ જ માર્ગે જઈશું. એ તો એના જીવોને સનાથ કરવા જ પધાર્યા છે ને, અને એટલા માટે સર્વે જૂથ એ આ માર્ગે ચાલવા માટે પ્રયાણ કરે છે. મોરીથી થોડે દૂર એક વાવ પાસે સર્વ સાથ સહિત ઉતારા કર્યા છે. એટલે કે મોરીથી દૂર વાવ છે એ ત્યાં આગળ સર્વે જૂથ સહિત જમનેશ મહાપ્રભુજી ત્યાં ઉતારા કરે છે. અને મહારાજના જે સેવક જે છે મથુરાદાસ મહેતા, એમને અજીતસિંહને જાણ કરવા મોકલે છે. હા, સેવક શ્રી મહારાજનો હો, સેવક શ્રી મહારાજનો મહેતો મથુરા દાસજી, અજીત સિંહને જાણ કીધું, અજીત સિંહને જાણ કીધું, મનમાંથી ઉલ્લાસજી. એટલે પ્રભુએ તો આનંદથી અજીતસિંહને જાણ કરવા માટે મથુરા, જે બધાથી ડરતા હતા, ગુસાઈના બાળકો જેનાથી ડરતા હતા, એના માલ સામાનને લૂંટી લેતો હતો, એવા અજીતસિંહને પ્રભુ સામેથી જાણ કરે છે. હા, દૂર ડેરા વાવ ઉપર, દૂર ડેરા વાવ ઉપર ઉતાર્યા સર્વે સાથજી, દિગ્વિજય કરવા આવ્યા મધ્યનાયક આપણો નાથજી.
અજીતસિંહ કુંવર કુટુંબ લઈને, અજીતસિંહ કુટુંબ કુંવર લઈને આવ્યો દર્શનજી. જોતા તે ચકિત થઈ ગયો, આનંદ ઉપજ્યો મનજી, હા આનંદ ઉપજ્યો મનજી. એટલે પ્રભુએ તો એમને મોકલ્યા છે મથુરાદાસને જાણ કરવાને, કહે છે કે જમનેશ મહાપ્રભુજી પધારે છે ને વાવ પાસે એમના સેવકો સહિત એમને ડેરા નાખ્યા છે. અજીતસિંહને સામેથી આવી જાણ કરી. અજીતસિંહને મહેતા મથુરાદાસ જઈને ખબર આપી આવ્યા અને કહ્યું કે મારા જમનેશ અહીંયા થોડે થોડે દૂર વાવ પાસે એમના સેવકો સહિત મુકામ કરી રહ્યા છે. અને સામે ચાલીને આવેલા માણસે જાણ કરી એટલે અજીતસિંહ પણ મનમાં ઘણું શું થયો? આનંદિત થયો. કેમ આનંદિત? કારણ કે એણે જાણ્યું કે હું તો આજે કૃતાર્થ થઈ જઈશ. માટે પોતાના કુંવર અને કુટુંબ સાથે લૂંટવા માટે નહીં, ગુસાઈ બાળકોને શું કરતો હતો એ? લૂંટવા જતો હતો, પણ ના, અહીંયા તો પ્રભુના પહેલેથી પ્રતાપના ચર્ચા એણે સાંભળેલા છે, ખબર છે કે આજે તો હું કૃતાર્થ થવાનો છે, ને એટલા માટે પોતાના કુંવર અને કુટુંબને સાથે લઈને મહારાજના દર્શન કરવા માટે આવ્યો. તે પોતાના મનમાં મહારાજના પ્રતાપ બળની વાત ઘણા સમયથી જાણતો હતો કે ગુસાઈની બેટીજી છે આજકાલ દેશમાં ફરે છે અને અદ્ભુત પરાક્રમી છે. એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીના અદ્ભુત પરાક્રમની ઈ તેણે પહેલેથી જ પ્રશંસા સાંભળેલી, હૃદયમાં એવો પહેલેથી નિશ્ચય અને જાણીને એટલે આનંદ થયો. અને તેવા સમાચાર તેને હતા જ, અને તેથી તે પોતાના કુટુંબ સહિત જ્યાં મહારાજ બિરાજે છે ત્યાં સેવક થવા માટે આવ્યો. પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીના દર્શન થતાં જ અજીતસિંહ તો જાણે ચકિત થઈ ગયેલો. પ્રભુનું રૂપ આભા કોટિક કંદર્પ લાવણ્યમય સ્વરૂપ જોઈ અને જાણે તે પોતે તો ચકિત જ થઈ ગયો, આભો થઈ ગયો અને મનમાં ઘણો જ આનંદ પામ્યો. કેમ? કારણ કે સ્વરૂપ નિષ્ઠા થઈ, પૂર્ણ પુરુષોત્તમ પોતે છે. અને પછી તરત જ મહારાજના ચરણમાં એ પડી ગયો. અલૌકિક પ્રભુતાનું દર્શન થતાં મનમાં ઘણો જ હર્ષ પામ્યો. એટલે ઘરમાં મનમાં ઘણો જ હર્ષ પામ્યો કે આજે તો પ્રભુ મને સેવક કરશે. મહારાજને ગદગદ કંઠે વિનંતી કરવા લાગ્યો, હે દીન દયાળ, મારા દરબારમાં હું આપના દર્શનની ઘણા સમયથી રાહ જોઈ રહ્યો છું. એટલે પ્રભુને વિનંતી કરે છે કે હું તો ક્યારનો મારા દરબારમાં આપના દર્શનની રાહ જોઈ રહ્યો છું. એટલે પ્રભુને આવી રીતે આમંત્રણ આપે છે. કરી વિનંતી પધારો દરબારમાં દીનાનાથજી, વળતા તે વાલોજી બોલિયા, વળતા તે વાલોજી બોલિયા, એકલા કે સગળો સાથજી, હા એકલા કે સગળો સાથજી. એટલે જ્યારે એણે વિનંતી કરી ત્યારે પ્રભુ, કારણ કે કોઈને બોલાવતો નતો, બધાને લૂંટી લેતો, એટલે પ્રભુ તો એના જીવ સાથે પ્રભુ એના વૈષ્ણવને કઈ રીતે મૂકે? એટલે જ્યારે એ પ્રભુને આમંત્રણ આપે છે ત્યારે પ્રભુ વળતા જવાબમાં એને પૂછે છે કે અમે એકલા કે અમારા સઘળા જૂથ સાથે અમે પધારીએ? અને ત્યારે અજીતસિંહ મનોહાર વિનંતી કરતા પ્રભુને દીનતાથી કહે છે, મહારાજ, આપ તો કરુણાના સાગર છો, દીન દયાળ, પતિત પાવન એવું આપનું બિરુદ છે. શું કહે છે? આપ તો કરુણાના સાગર છો, આપ તો દીન દયાળ છો, પતિતના પાવન છો, એવું બિરુદ આપને મળેલું છે. તે આપ સઘળા સાથે સાથ સાથે આપ પધારો અમારા ત્યાં, અમારા આપના સેવક સમુદાયને સાથે લઈને પધારો અને મને કૃતાર્થ કરવા કૃપા કરો. એટલે કે પોતાના સેવકો સાથે જૂથ સહિત આપ પધારો અને મને કૃતાર્થ કરો આપું, મારા ઉપર કૃપા કરો. આટલી એ રાજામાં માત્ર સ્વરૂપ નિષ્ઠા થવાથી દીનતા આવી. અજીતસિંહની ભાવભરી વિનંતી સાંભળી આપ શ્રી ઘણું જ પ્રસન્ન થયા. કેમ? કારણ કે હજી તો નામ નિવેદન પણ નથી થયું, વૈષ્ણવ પણ નથી થયો, પણ સ્વરૂપ નિષ્ઠા થઈ. પ્રભુ એવી કૃપા કરીને દીનતા આવી, પહેલું પગથિયું ચડ્યા અને એટલા માટે પ્રભુ આવી દીનતાવાળી વાણી સાંભળી અને પ્રસન્ન થયા. પોતાનો રથ જોડાવી આપ શ્રી તેમાં બિરાજ્યા અને પોરબંદરનો વૈષ્ણવ સમાજ આગળ કીર્તન કરતા ચાલ્યો અને દરબારમાં પહોંચ્યા. એટલે પ્રભુ રજમાં રથમાં બિરાજે છે. પોરબંદરના જે વૈષ્ણવોનું જૂથ એમની સાથે છે એ સર્વે આગળ ચાલી રહ્યા છે, કીર્તન કરી રહ્યા છે અને સર્વે એ કીર્તન કરતા કરતા દરબારમાં પહોંચે છે. અજીતસિંહ ખૂબ જ ભાવપૂર્વક પોતાના દરબારમાં પધરાવે છે અને આપ શ્રી બેઠકે બિરાજ્યા. અજીતસિંહ તેના કુંવર કુટુંબ અને બીજા દરબારીઓને શરણ દાન આપીને સેવક કર્યા. એટલે અજીત સોરી અજીતસિંહને અને એના કુટુંબના પરિવારના જે સભ્યો છે અને સાથે સાથે દરબારીઓ છે સર્વેને પ્રભુએ નામ નિવેદન આપીને સેવક કર્યા. અજીતસિંહે ખૂબ જ ભાવપૂર્વક મહારાજના ચરણમાં અઢળક ભેટ ધરી, જેમાં સમાવેશ થાય છે સુંદર વાઘા વસ્ત્ર પ્રભુશ્રીને ધર્યા, નીલા રંગનો અશ્વ ભેટ ધર્યો અને એની સાથે અઢળક બીજી વસ્તુઓ પણ ધરી અને એની સાથે શ્રી ચરણમાં પડી સાક્ષાત દંડવત પ્રણામ કર્યા. આવી રીતે પ્રભુએ અજીતસિંહ ઉપર કૃપા કરી. મહારાજનું અદ્ભુત પરાક્રમ બળ અને લીલા ચરિત્ર જોઈને તો વૈષ્ણવ અચરજ પામી ગયા કે જે રાજા બધાને લૂંટી લેતો હતો એણે પ્રભુને કશું જ કર્યા વગર માત્ર પ્રભુના એક સ્વરૂપ નિષ્ઠાથી એ એને સેવક થઈ ગયો.
હા.
અજીતસિંહના કુળના કુટુંબો અને જીવોને શરણદાન આપીને પ્રભુશ્રીએ કૃપાર્થ કર્યા અને પછી પોતે પોતાના ડેરા પ્રતિ પ્રયાણ કર્યું. એટલે પોતે જ્યાં બિરાજ્યા ડેરા નાખ્યા હતા ત્યાં વૈષ્ણવ સાથે જવા માટે પ્રયાણ કર્યું. વૈષ્ણવ અપાર કીર્તનની જૂક બોલાવતા આગળ ચાલી રહ્યા છે અને રાજા અજીતસિંહ પણ પ્રભુશ્રીની સાથે આવ્યા છે. પોતે મહારાજમાં ચરણમાં પડી અને વચન માંગ્યું. હા, ડેરાપતિ પ્રભુ પધાર્યા, હુઓ જય જયકારજી. એટલે પ્રભુના પ્રતાપ બળથી જાણે ચારો તરફ પ્રભુનો જય જયકાર જમનેશ મહાપ્રભુજીનો થઈ રહ્યો છે. હા, ડેરા પ્રતિ પ્રભુજી પધાર્યા, હુઓ જય જયકારજી. વૈષ્ણવ સાથે પોરના કીર્તન કરે અપારજી. વચન માગ્યું અજીત સિંહે, વચન માગ્યું અજીત સિંહે ડુંગરપુરને કાજજી. જ્યારે પધારો આણી વાટે હો, જ્યારે પધારો આણી વાટે આવવું મહારાજજી, હા આવવું મહારાજજી. એટલે પ્રભુશ્રીને વિનંતી કરતા વચન માંગ્યું કે જ્યારે પણ પ્રભુ આપ આ ડુંગરપુરની વાટે પધારો ત્યારે જરૂરથી મને દર્શન આપવા માટે, સુખ આપવા માટે આપ કૃપા કરીને અહીંયા મોરી પધારજો. આવું પ્રભુશ્રી પાસે વચન માંગે છે અને પ્રભુશ્રી વચને પણ બંધાયા. પ્રભુશ્રી અત્યંત પ્રસન્ન થયા એની ઉપર. અને આપ શ્રીનો આ જે સેવક મોરીનો રાજા થયો ને, એણે અત્યાર સુધી જે જે બાળકો, કારણ કે એને તો બાળકોના પ્રતાપ બળે તો લીલાનો જીવ, એને તો પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ કરવી હતી, એટલે અત્યાર સુધી માત્ર પ્રતાપ બળ જોવા માટે એણે વલ્લભકુળના બાળકોને લૂંટ્યા હતા. એટલે જેટલો પણ સામાન એણે જેનો જેનો લૂંટ્યો હતો એ બધાનું અલગ અલગ નામ સાથે, ચિઠ્ઠી સાથે, લાલચ નથી મનમાં. અહીંયા બહુ ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે, એણે જે લૂંટ્યા છે એમાં લાલચ નથી, પણ પ્રભુના પ્રતાપ બળને સાચા છેતરાઈ ન જવાય એટલા માટે સાચા પ્રભુના શરણે જવાય, સાચું શરણું એને મળે એટલા માટે એણે લૂંટ્યા હતા. અને જે માલ સામાન જે છે એ બધો એણે અલગ અલગ જોઈન્ટ કરીને, એટલે સોરી ગાંઠડી બાંધી અને બધો અલગ અલગ રાખ્યો છે. હવે પ્રભુશ્રીને સર્વો માલ સામાન એ પાછો આપી દે છે ને ત્યારે પ્રભુશ્રી એ બધા જ જે માલ સામાન જે છે, જે વલ્લભકુળના બાળકોનો છે, એ જે જે બાળકોનો છે એમને આપવા માટે ગોકુળ મોકલી દે છે. આવી રીતે પ્રભુશ્રીએ માર્ગનો ભય તો નિવાર્યો જ, પણ જે જે ગુસાઈના બાળકો લૂંટાયા હતા એ બધાને શું કર્યું? સામાન પણ આપ્યો. આ સમાચાર વલ્લભકુળના બાળકોને જ્યારે મળ્યો ને તો સર્વ બાળકો આનંદિત થઈ ગયા.
મહારાજના પરાક્રમ બળની સૌ મુક્ત મંઠે કંઠે પ્રશંસા કરવા લાગેલી, મુક્ત કંઠે પ્રશંસા કરવા લાગ્યા, કારણ કે આવું પ્રતાપબળ તો કોઈનામાં ન હતું. એવું પ્રતાપબળ પ્રભુશ્રીએ દેખાડ્યું એટલે સર્વ કોઈ પ્રશંસા કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજે વલ્લભ કુલમાં કારણરૂપ શ્રી ગોપેન્દ્રજીના બેટીજી શ્રી જમનાજી છે. વલ્લભ કુળનું ગૌરવ આપ શ્રી વધારી રહ્યા છે. એટલે પોતાના પરાક્રમ બળથી આપ શ્રી વલ્લભ કુળનું હું શું વધારી રહ્યા છે? ગૌરવ વધારી રહ્યા છે. એ તો કલગી સમાન છે. પુષ્ટિની વિજય પતાકા ફરકાવી સંપ્રદાયનું તેઓ રક્ષણ કરી રહ્યા છે, જેથી તેમનો સુયશ સર્વત્ર ફેલાઈ રહ્યો છે. વલ્લભકુળ અને વલ્લભીજનોનો થતો ત્રાસ આપે મિટાવીને તેમના સંકટને દૂર કર્યો છે. આપે એ સર્વેનો ત્રાસ મિટાવ્યો અને એમના એ ત્રાસને પ્રભુશ્રીએ દૂર કર્યો. એવું પરાક્રમ પ્રભુએ અહીંયા બતાવ્યું. આવી રીતે અજીતસિંહ ઉપર પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ અત્યંત કૃપા કરી. આપણે ગાઈએ છીએ ને, જીવ જમુનેશ પિયા હસુ કરને પ્રીત પરાગી, ભરે કશો મન આણીશ તું, તારે શિર પર રહ્યો છે ગા જીતિયાસુ, કરને પ્રીત પરાગી. હા, મોરી વાળો માલ ગુસાઈના ગાળતો, તે પણ કહે છે હાજી હાજી. શું કહ્યું? પ્રભુ આપણા શિર ઉપર પ્રભુ શ્રી જમનેશ બિરાજે છે, પછી આપણે કોઈનાથી ડરવાનો ભય શા માટે રાખવાની જરૂર છે? અને એની સાથે કહે છે કે મોરીવાળો જે છે અજીતસિંહ એ કોઈ ગુસાઈને છોડતો નહોતો, પણ એ પણ આજે પ્રભુશ્રીની સ્વરૂપ નિષ્ઠાથી પ્રભુશ્રી આગળ હાજી હાજી કરતા હામી ભરી રહ્યો છે. આવી કૃપા પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ સર્વે ઉપર કરી અને એનો ભાવ જોઈ અને પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ તેમના ચરણારવિંદ અજીતસિંહને પધરાવી આપ્યા. અજીતસિંહ પ્રેમપૂર્વક તેની સેવા કરવા લાગ્યો અને થોડા સમય પછી તો જાણે પ્રભુ શ્રી જમનેશ એમને સાનુભાવ જતાવવા લાગ્યા. આવા પરમ ભગવદી અજીતસિંહ હતા, એમની કૃપાનો પાર નથી. અહીંયા અજીતસિંહનો પ્રસંગ છે એ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.